નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો હવે વીજ બિલ ઓછું આવશે. ગુજરાતના લોકો માટે આવ્યા ગુડ ન્યૂઝ. સરકારે વીજળીના યુનિટ દીઠ ફ્યુઅલ ચાર્જિસ ઘટાડ્યા. આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો વર્ષના અંતે રાજ્ય સરકારે લોકોને સારા સમાચારો આપ્યા હતા, જેમાં સરકારે વીજળીના યુનિટ દીઠ ફ્યુઅલ ચાર્જિસ ઘટાડ્યા છે. આ ડિસેમ્બર સુધી બે પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ટેરિફ લાગુ હતું, ત્યારે જાન્યુઆરી મહિનાથી બે પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા ટેરિફ થશે. ત્યારે આ નિર્ણયના કારણે ગ્રાહકોને એક હજાર અને એકસો ને વીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે. તો મિત્રો, ફ્યુઅલ ચાર્જિસમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ગાંધીનગરથી ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેઓએ જણાવ્યું છે કે વીજળીના યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુઅલ ચાર્જમાં ઘટાડો થશે. ફ્યુઅલ ચાર્જિંગના મિત્રો ભાવ નક્કી થતા હોય છે, ત્યારે યુક્રેન રશિયા યુદ્ધ વખતે કોલસો મોંઘો હતો, ત્યારે આ મોંઘા કોલસાના કારણે તકલીફ પડી હતી. તો ડિસેમ્બર સુધી બે પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ટેરિફ હતી, હવે બે પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા ટેરિફ થતા ઘટાડાનો નિર્ણય કર્યો છે. વધુમાં તેમણે કહ્યું કે ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસના પ્રવર્તમાન ત્રિમાસિક સમયગાળા દરમિયાન પણ રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટના દરે ફ્યુઅલ સરચાર્જની વસૂલાત કરવામાં આવે છે. તો હવે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો એકવીસો રૂપિયાની સહાય. મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના માટે નોંધણી શરૂ થઈ ગઈ છે. દિલ્હી સરકારે બે હજાર ચોવીસ અને પચીસના બજેટમાં આ યોજનાની જાહેરાત કરી હતી, જે હેઠળ અઢાર વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના મહિલાઓના સશક્તિકરણ અને તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે. તો તાજેતરમાં જ મિત્રો આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે જો તેમની પાર્ટી આગામી વિધાનસભામાં ચૂંટણીમાં મિત્રો ફરી સત્તામાં આવે છે તો આ યોજના હેઠળ આપવામાં આવતી રકમ વધારીને એકવીસો રૂપિયા પ્રતિ માસ કરવામાં આવશે. તો દિલ્હી વિધાનસભાની ચૂંટણી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજાવાની છે. આ યોજના મહિલા મતદારોને આકર્ષવા માટે એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે.
મુખ્યમંત્રી મહિલા સન્માન યોજનાનો લાભ મેળવવા માટે મહિલાઓએ દિલ્હીની રહેવાસી હોવી જોઈએ અને તેમના માટે દિલ્હીના સરનામા સાથેનું મતદાર ઓળખ આઈડી કાર્ડ પણ હોવું જોઈએ. તો જેવી જ રીતે મિત્રો દિલ્હીની અંદર મહિલાઓને એકવીસો રૂપિયાની આપવાની જાહેરાત આમ આદમી પાર્ટીની દ્વારા કરવામાં આવી છે, તો ગુજરાતમાં પણ મિત્રો મહિલાઓને આવી જ રીતે મિત્રો એકવીસો રૂપિયાની સહાય મહિને મળવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જામનગર જિલ્લામાં પૂર સહાય અંગે ઓગણચાલીસ હજાર આઠસો ને સિત્તેર ખેડૂતોને કુલ રૂપિયા મિત્રો એકસો ને વીસ કરોડની સહાય ચૂકવાય. જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિમાં ખેડૂતોના પાકને થયેલા નુકસાનના તંત્ર દ્વારા કરાયેલા સર્વેમાં જિલ્લામાં છાસઠ હજાર એકસો ને ત્રીસ હેક્ટર જમીનમાં નુકસાનીનું થયાનું સામે આવ્યું હતું. તો ખેડૂતોના પાકને નુકસાનીનું ચૂકવણું કરવામાં આવી રહ્યું છે, જેમાં જિલ્લાના ઓગણચાલીસ હજાર આઠસો ને સિત્તેર ખેડૂતોને રૂપિયા એકસો ને વીસ પોઈન્ટ બે કરોડની સહાય ચૂકવવામાં આવી છે. તો બાકી રહેલા ખેડૂતોને સહાય ચૂકવવાની પ્રક્રિયા હજી પણ ચાલી રહી છે. ચાલુ વર્ષે ખેડૂતોને ચોમાસુ પાકનો ત્રણ લાખ તેતાલીસ હજાર પાંચસો ને એકવીસ પોઈન્ટ સોળ હેક્ટર જમીનમાં વાવેતર કર્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઉત્તર દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. આગામી છવ્વીસથી લઈને અઠ્યાવીસ તારીખ દરમિયાન વરસાદ પડી શકે છે. હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેવાનો છે. તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદામાં પણ માવઠાની આગાહી કરાઈ છે. તો તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં પણ વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બોર્ડની પરીક્ષાના નિયમોમાં મોટો બદલાવ. ગુજરાત બોર્ડના સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચારો સામે આવ્યા છે. હવે ધોરણ બાર સાયન્સ બાદ પણ વિદ્યાર્થી ગ્રુપ બદલી શકશે. એટલે કે હવે ધોરણ બારમાં બી ગ્રુપમાં કોઈ પણ વિદ્યાર્થી ફેલ થાય છે તો તે મિત્રો એ ગ્રુપમાં પણ પરીક્ષા આપી શકશે. આ પરીક્ષા આપવાનો મોકો તેમને પૂરક પરીક્ષા સમયે જ મળી જશે. ધોરણ અગિયાર બાદ પણ ધોરણ બારમાં વિદ્યાર્થી કોઈ પણ ગ્રુપ પસંદ કરી શકશે. વિદ્યાર્થીઓને મિત્રો આનાથી પણ રાહત મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે પચીસથી લઈને સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન અનેક જિલ્લામાં વરસાદ સક્રિય થઈ શકે છે. રાજસ્થાન પર પસાર થઈ રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે વરસાદ થશે. તો સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, દાહોદ, મહીસાગરમાં માવઠું આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટો છવાયો, વલસાડ, ડાંગ અને નવસારીમાં હળવો અને સૌરાષ્ટ્ર, કચ્છ, બોટાદ, ભાવનગર, અમરેલીમાં મધ્યમ વરસાદ પડી શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વીજળી સસ્તી થશે. ગુજરાત સરકારે વીજ ગ્રાહકો માટે ફ્યુઅલ ચાર્જમાં ઘટાડો કર્યો છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગ્રાહકોના હિતમાં ફ્યુઅલ ચાર્જમાં દર પ્રતિ યુનિટ ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. અંદાજે એક પોઈન્ટ પંચોતેર કરોડ ગ્રાહકોને ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન મિત્રો કરેલા વીજ વપરાશ ઉપર મિત્રો આશરે રૂપિયા અગિયારસો ને વીસ કરોડનો લાભ થશે. તારીખ એક દસ બે હજાર ચોવીસથી પ્રવર્તમાન ત્રિમાસિક ગાળા દરમિયાન મિત્રો કરેલા વીજ વપરાશ ઉપર પ્રતિ યુનિટ ચાલીસ પૈસાનો લાભ થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીએ મહિલાઓની સમસ્યાઓને સમજી. દેશમાં મોંઘવારી વધી રહી છે ત્યારે આ દરમિયાન કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી મહિલાઓને મળ્યા હતા, સાથે તેમની સમસ્યાઓ પણ જાણી હતી. રાહુલે આ મિટિંગનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર પ્લેટફોર્મ એક્સ પર શેર કર્યો છે. વિડીયોમાં મહિલાઓ રાહુલ ગાંધી સાથે વધતી મોંઘવારી અને અન્ય સમસ્યાઓ શેર કરી હતી. વિડીયો મુજબ હાલ લસણના ભાવમાં પણ ઘણા વધી ગયા છે, જેને લઈને મિત્રો મહિલાઓએ રાહુલ ગાંધીએ વાતચીત અને ચર્ચાઓ પણ કરી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના ચાર શહેરના નાગરિકોના હિતમાં મોટો નિર્ણય. મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં ડિજિટલ ગુજરાતના મંત્રને વેગ આપવા રાજ્ય સરકાર અંદાજિત આઠ હજાર પાંચસોથી પણ વધુ બસ ઓપરેટર કરતું નિગમ હવે કેશલેસ સેવા તરફ આગળ વધી રહ્યું છે. અમદાવાદ, રાજકોટ, જામનગર અને જુનાગઢ વિભાગને કુલ મિત્રો અઢારસો ને પચાસથી વધુ બસોમાં ત્રણ હજારથી પણ વધુ એન્ડ્રોઈડ ટિકિટ મશીન અને સ્માર્ટ ઇલેક્ટ્રોનિક ટિકિટિંગ મશીન મિત્રો ફાળવવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઈ શ્રમ કાર્ડ લાભાર્થીઓને મિત્રો દર મહિને મળશે એક હજાર રૂપિયાની સહાય. દેશમાં અસંગઠિત ક્ષેત્ર સાથે સંકળાયેલા કામદારો માટે ઈ શ્રમ યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર પાત્ર કામદારોના ખાતામાં દર મહિને એક હજાર રૂપિયા આપે છે. આ યોજના એવા કામદારો માટે છે જેઓ શ્રમ વિભાગની કોઈ પણ યોજનાનો ભાગ નથી. સરકાર વતી શ્રમ મંત્રાલય ઈ શ્રમ યોજના ચલાવી રહ્યું છે. તેઓ આ પૈસા માટે તેમને પૈસા બચાવવા અને પરિવારોને મદદ કરવા માટે આપવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળ પાત્ર કામદારોને ઈ શ્રમ કાર્ડ માટે અરજી કરી શકે છે. તો ઈ શ્રમ દ્વારા કાર્ડ હેઠળ કામદારોને ઘણા પણ લાભો મળે છે. આ લાભોમાં વીમો, સાઠ વર્ષ પછી પેન્શન અને નાણાકીય મદદનો સમાવેશ થાય છે. ઈ શ્રમ કાર્ડના લાભોની વાત કરી દઈએ તો જેમાં પણ મિત્રો તમે મૃત્યુ થાય તો મૃત્યુના કિસ્સામાં પણ તમને મિત્રો સહાય મળે છે. સાઠ વર્ષની ઉંમર પછી તમને મિત્રો પેન્શન પણ મળવાનું શરૂ થાય છે.
ઉંમર મર્યાદાની વાત કરી દઈએ તો સાઠથી લઈ ઓગણસાઠ વર્ષની વચ્ચેના કામદારો માટે તે લોકો આ યોજનામાં અરજી કરી શકે છે. હવે કેવી રીતે આમાં નોંધણી કરાવવાની રહેશે તેમની વાત કરી દઈએ તો પાત્ર કામદારો ઈ શ્રમ ડોટ મિત્રો જીઓવી ડોટ ઇન પર જઈને પોતાની નોંધણી કરાવવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, ખેડૂતોને આ દિવસે તે દિવસે વીજળીનો લાભ મળશે. એક તરફ ગુજરાત સરકારે ફ્યુઅલ સરચાર્જમાં ચાલીસ પૈસાના ઘટાડાની પણ જાહેરાત કરીને ગુજરાતના એક પોઈન્ટ પંચોતેર કરોડ ગ્રાહકોને મોટી ખુશખબરી આપી છે, ત્યારે હવે ગુજરાતના ખેડૂતોના હિતમાં પણ સરકારે મોટો નિર્ણય લીધો છે. નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે હાલ રાજ્યમાં માત્ર ચાર ટકા જ ગામોને દિવસે વીજળી આપવામાં આવતી નથી. ત્યારે મિત્રો, ગુજરાત સરકારે આ સંદર્ભે મોટો નિર્ણય લીધો છે. આગામી માર્ચ મહિના સુધીમાં આ તમામ ગામોને દિવસે વીજળી આપવામાં આવશે. મિત્રો, ખેડૂતોને દિવસે વીજળી આપવા માટેની કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી આપવાનું આયોજન છે. ગુજરાતના કુલ અઢાર હજાર બસો ને પચીસ ગામ પૈકી સત્તર હજાર એકસો ને ત્રાણું ગામના વીસ લાખ જેટલા વીસ લાખ મિત્રો એકાવન હજાર એકસો ને પિસ્તાલીસ ખેતીવાડી વીજ જોડાણો છે, જે પૈકી સોળ હજારથી પણ વધુ સોળ હજાર પાંચસો ને એકસઠ ગામના અઢાર લાખથી પણ વધુ અઢાર પોઈન્ટ પંચાણું હજાર ખેડૂતોના દિવસે ખેડૂતોના દિવસ દરમિયાન વીજળી આપવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે કે છન્નું ટકા ગામના ખેડૂતોને દિવસે વીજળી મળી રહેલ છે. બાકી રહેતા ચાર ટકા ગામો પૈકી મોટાભાગના ગામો દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના રહેલા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના આંદોલન વચ્ચે હરિયાણાએ ચોવીસ પાક માટે એમએસપીની સૂચના આપી. મિત્રો, પંજાબમાં ખેડૂતોના એક વર્ગ દ્વારા ચાલી રહેલા આંદોલન વચ્ચે મુખ્યમંત્રી નાયબ સિંહે સૈનીની આગેવાની હેઠળની હરિયાણા સરકારે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપી પર ચોવીસ પાકની ખરીદીની સૂચના આપી છે. આ વર્ષે પાંચ ઓગસ્ટના રોજ ઓક્ટોબરમાં વિધાનસભાની ચૂંટણી પહેલા મિત્રો સૈનીની આગેવાની હેઠળની કેબિનેટે રાગી, સોયાબીન, નાઇઝર બિયારણ, કુસુમ, જવ, મકાઈ, જુવાર, શણ, કોપરા અને તે વધુ દસ પાકોની એમએસપી ખરીદીને મંજૂરી આપી હતી. તો એમએસપી પર પહેલેથી જ ખરીદી કરવામાં આવેલ ચૌદ પાક ઉપરાંત ઉનાળાના મગનો પણ સમાવેશ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આમાં અગાઉ ડાંગર, બાજરી, ખરીફ મગ, અડદ, અરહર, તલ, કપાસ, મગફળી, ઘઉં, સરસવ, ચણા, મસૂર, સૂર્યમુખી અને શેરડીનો પણ સમાવેશ થતો હોય છે. હરિયાણા સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા નોટિફિકેશન કેન્દ્ર સરકારની પણ એમએસપી નીતિને અનુરૂપ છે, જે આ તમામ પાકોનું લાગુ પડે છે. તો જેવી જ રીતે મિત્રો હરિયાણાની અંદર હરિયાણાની સરકાર દ્વારા મિત્રો ખેડૂતોને ચોવીસ પાક માટે એમએસપીની સૂચના આપવામાં આવી છે, તો ગુજરાતમાં પણ મિત્રો ગુજરાતના ખેડૂતોને આવી રીતે મિત્રો ચોવીસ પાકની એમએસપી મળવી જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો પીએમ મોદી રોકી શકે રશિયા યુક્રેન યુદ્ધ તો ખેડૂતોના આંદોલન પર સીએમ ભગવત માનનું મોટું નિવેદન. પંજાબ હરિયાણાની સિંધુ અને ખનૌરી બોર્ડર પર ખેડૂતોનું આંદોલન ચાલુ છે. આ દરમિયાન પંજાબના મુખ્યમંત્રી ભગવત માને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું છે અને ખેડૂતો સાથે વાતચીત કરવાની પણ અપીલ કરી છે. માને ટ્વીટ પર લખ્યું કે કેન્દ્ર સરકારે પોતાની જૂની જીત છોડીને ખેડૂત સંગઠનો સાથે વાતચીતનો માર્ગ ખોલવો જોઈએ. ખેડૂતો સાથે વાતચીત શરૂ કરવા માટે કેન્દ્ર સરકાર શેની રાહ જોઈ રહી છે? જો વડાપ્રધાન રશિયા અને યુક્રેન યુદ્ધ રોકી શકતી હોય તો બસો કિલોમીટર દૂર બેઠેલા ખેડૂતો સાથે કેમ વાત કરતી નથી? તમને મિત્રો જણાવી દઈએ કે પંજાબના ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલ મિત્રો છવ્વીસ નવેમ્બરથી ખનૌરી બોર્ડર પર છવ્વીસ નવેમ્બરથી ખનૌરી બોર્ડર પર આમરણાથ મિત્રો ઉપવાસ પર બેઠા છે. લઘુત્તમ ટેકાના ભાવ, એમએસપીની કાયદેસર ગેરંટી અને અન્ય માંગણીઓ સાથે પણ આંદોલનકારી ખેડૂતોની પણ માંગણીઓ સ્વીકારવા માટે કેન્દ્ર પર દબાણ કેન્દ્ર પર દબાણ લાવવા માટે દલ્લેવાલ ઉપવાસ પર રહેલા છે. તો તેની હાલત હજી નાજુક છે. દલ્લેવાલ ઓગણીસ ડિસેમ્બરે બેભાન પણ થઈ ગયા હતા. તો સંયુક્ત કિસાન મોરચા બિન રાજકીય અને કિસાન મજદૂર મોરચાના બેનર હેઠળ ખેડૂતો તેર ફેબ્રુઆરીથી પંજાબ અને હરિયાણા વચ્ચે શંભુ અને ખનૌરી બોર્ડર પણ પડાવ નાખી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સરકારની મોટી જાહેરાત. મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ દેશના કરોડો ખેડૂતો માટે એક ખુશખબર અને મોટા સમાચારો આપ્યા છે. વધતી જતી મોંઘવારી અને કૃષિ ખર્ચના બોજ હેઠળ દબાયેલા ખેડૂતોને રાહત આપતા ભારતીય રિઝર્વ બેન્કે નાના ખેડૂતોને આપવામાં આવતી કોલેક્ટર ફ્રી લોનની મર્યાદામાં તાત્કાલિક વધારો કરવાની જાહેરાત કરી છે. મતલબ કે હવે ગામડાઓમાં પણ ખેડૂતો સરળતાથી લોન લઈ શકશે. ખાસ વાત એ છે કે આ લોન યુપીઆઈ દ્વારા લઈ શકાય છે. તેની મર્યાદા પણ વધારીને બે લાખ રૂપિયા કરવામાં આવી છે. જાણકારોનું માનીએ તો સરકાર દ્વારા લેવામાં આવેલો આ નિર્ણય ખેડૂતો માટે વરદાનથી ઓછો નથી. આ નિર્ણય ખેડૂતો માટે ઘણી રીતે ફાયદાકારક સાબિત થશે. હવે ખેડૂતોને તેમની જમીન કે અન્ય મિલકત ગીરવે રાખવાની જરૂર નહીં પડે. તેઓ કોઈ પણ વધારાના દબાણ વિના સરળતાથી લોન લઈ શકશે. તેનાથી મિત્રો ખેડૂતોને આર્થિક મિત્રો સ્થિતિમાં સુધારો થશે અને તેઓ ખેતીમાં આધુનિક ટેકનોલોજીનો પણ ઉપયોગ કરી શકશે. પહેલા મિત્રો ખેડૂતોને આમાં દોઢ લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો આપવામાં આવતી હતી, પરંતુ મિત્રો હવે તેમને વધારો કરીને ખેડૂતોને મિત્રો હવેથી બે લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો ઝીરો ટકાના વ્યાજ દરે આપવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બાર પાસ વિદ્યાર્થીઓને મળશે મિત્રો છ હજાર રૂપિયાની સહાય. મિત્રો, મહારાષ્ટ્રમાં લાડલાભાઈ યોજના હેઠળ મિત્રો ધોરણ બાર પાસને મળશે મિત્રો માસિક નવ હજાર રૂપિયા અને ડિપ્લોમા ધારકોને રૂપિયા આઠ હજાર અને ગ્રેજ્યુએશનને રૂપિયા મિત્રો દસ હજાર રૂપિયા પ્રતિ મહિના મળવાપાત્ર થશે. તો મિત્રો, મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા મિત્રો આ જાહેરાત કરવામાં આવી છે. વિધાનસભા ચૂંટણી પહેલા મિત્રો મહારાષ્ટ્ર સરકારનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો બેરોજગારી પર મિત્રો વિધાનસભામાં ઘેરાયા બાદ મિત્રો લાડલાભાઈ યોજનાનું એલાન કરવામાં આવ્યું હતું. તો હવે મિત્રો મહારાષ્ટ્રની અંદર મિત્રો ફાઇનલી ભાજપની સરકાર બની ગઈ છે. ભાજપની સરકાર બનતાની સાથે જ મિત્રો મહારાષ્ટ્રની અંદર લાડલાભાઈ યોજના હેઠળ ધોરણ મિત્રો બારના વિદ્યાર્થીઓને નવ હજાર અને મિત્રો ડિપ્લોમા ધારકોને આઠ હજાર અને મિત્રો ગ્રેજ્યુએશનને દસ હજાર રૂપિયા પ્રતિ મહિના મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકોને મળશે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે. તો મોદી સરકાર વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. મિત્રો, આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ તેમને સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા મિત્રો એ છે કે જેમણે પણ જનધન ખાતું ખોલાવ્યું છે તેમણે મિત્રો ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર દસ હજાર રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે, જેને મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ મિત્રો એક પ્રકારની લોન સુવિધા રહેલી છે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ દસ હજાર રૂપિયા સુધીની લોન માટેની અરજી કરી શકો છો. એટલે કે મિત્રો, જો તમારી પાસે જનધનનું ખાતું છે અને તમારે મિત્રો પૈસાની જરૂર હોય તો તમે મિત્રો જનધન યોજના હેઠળ દસ હજાર રૂપિયા સુધીની સહાય મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચાલીસ લાખ ખેડૂતોને લોન મિત્રો માફ કરવામાં આવી. તેલંગાણાની કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. આગામી પંદર ઓગસ્ટની મિત્રો સમયસીમા પહેલા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. જો કે મિત્રો તેલંગાણાની અંદર ખેડૂતોનું મિત્રો બે લાખ રૂપિયા સુધીનું દેવું છે તે મિત્રો સંપૂર્ણપણે માફ કરવામાં આવ્યું છે. એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન મિત્રો માફ કરવાના નિર્ણયને મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. જે બાદ મિત્રો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ એક્સ પર મિત્રો પોસ્ટ કરીને કહ્યું કે જે કહ્યું એ કરી બતાવ્યું, આજ અમારી નિયત છે. ઓગણપચાસ લાખથી પણ વધુ ખેડૂતોને દેવું માફ કરવામાં આવ્યું છે. તો હવે રહી મિત્રો મહારાષ્ટ્રની, તો મહારાષ્ટ્રની અંદર પણ મિત્રો હમણાં જ ચૂંટણી રહેલી હતી અને ચૂંટણી પહેલા મિત્રો ખેડૂતોના દેવા માફ કરવાની વાત ભાજપ સરકારે કરેલી હતી કે જો મિત્રો મહારાષ્ટ્રની અંદર ભાજપની સરકાર બનશે તો મિત્રો ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. તો ફાઇનલી મિત્રો મહારાષ્ટ્રની અંદર પણ ભાજપની સરકારની મિત્રો જીત થઈ ગઈ છે. તો હવે મિત્રો ખેડૂતોના દેવા મહારાષ્ટ્રની અંદર પણ માફ કરવામાં આવશે. તો રહી મિત્રો વાત ગુજરાતની, તો ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર રહેલી છે. હવે મિત્રો ગુજરાતની અંદર ખેડૂતોના દેવા ક્યારે માફ થશે હવે મિત્રો આપણે આગામી સમયની અંદર જોવાનું રહેશે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર મિત્રો ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. અન્ય રાજ્યોમાં મિત્રો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે છે તો ગુજરાતમાં કેમ નહીં? આ પહેલા પણ મિત્રો ઝારખંડની અંદર ખેડૂતોના દેવા માફ થયા છે, તેલંગાણાની અંદર પણ ખેડૂતોના દેવા માફ થયા છે. તો મિત્રો મહારાષ્ટ્રની અંદર પણ હવે મિત્રો ખેડૂતોના દેવા માફ થશે. તો મિત્રો ગુજરાતના ખેડૂતોનો શું વાંક છે? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ઘરે બેઠા મોબાઈલથી જ ઈ કેવાયસી કરી શકશે. ખાસ કરીને મિત્રો રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી માટે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા ઓનલાઈન એપ્લિકેશન મારફત લોકો ઘરે બેઠા પોતાનું ઈ કેવાયસી કરી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ઘરે બેઠા ઈ કેવાયસી અપડેટ કરવા આ રીતે એટલે કે મિત્રો my રેશન નામની એપ્લિકેશન છે જે મિત્રો તમારે તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરવાની છે. ત્યારબાદ મિત્રો હોમ પેજ પર ત્રણ આડી લાઇનવાળા ચિહ્ન પર ક્લિક કરવાનું રહેશે. પ્રોફાઇલ પર મિત્રો ક્લિક કરવાનું રહેશે, જ્યાં મિત્રો તમારે ઈ કેવાયસીનું વેરિફિકેશન અને ઈ કેવાયસી તમે તમારા મોબાઈલ એપ્લિકેશનથી પણ જાતે જ કરી શકો.